જુનાગઢ લોકસભાની ચૂંટણી અંતર્ગત આજે વહેલી સવારથી જ શાંતિપૂર્ણ રીતે મતદાનની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. Gir Somnath જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. એમને જ પૂછીએ કાયદો અને વ્યવસ્થાની અ, કઈ રીતની અ, સાહેબની તૈયારી છે અને કઈ રીતે ચુસ્ત
અ, Gir Somnath જિલ્લામાં સમગ્ર ડિસ્ટ્રિક્ટમાં ટોટલ એક હજાર ચાલીસ બૂથ છે અને એ તમામ બૂથો ઉપર પોલીસનું ડિપ્લોયમેન્ટ, પેરામિલિટરીનું ડિપ્લોયમેન્ટ, પોલીસના પેટ્રોલિંગ રૂટ, અમારી ક્યુઆરટી ટીમ, અમારી ઇમરજન્સી રિસ્પોન્સ ટીમ, કંટ્રોલની ટીમો, આ બધી જ અત્યારે અ, બંદોબસ્તમાં છે. મોનિટરિંગ અમે સીસીટીવીથી પણ કરી રહ્યા છીએ અને શાંતિપૂર્ણ રીતે સમગ્ર ડિસ્ટ્રિક્ટમાં મતદાન ચાલુ છે.
સાહેબ, ખાસ કરીને ત્રણસો એકસઠ જેટલા સંવેદનશીલ વિસ્તાર પણ છે, ત્યારે આપની દ્રષ્ટિએ કોઈ બૂથ કે કોઈ જનરલી ક્યાંય એવો સંઘર્ષ થયો છે કે નહીં?
અ, જેટલા પણ બ- બૂથ બિલ્ડિંગ અમારી પાસે છે એ તમામ બૂથમાં અમે પ્રોપર ડિપ્લોયમેન્ટ કરી દીધું છે અને સુપરવાઇઝરી અધિકારીની જવાબદારી પણ ત્યાં એમને ફિક્સ કરી દીધી છે. એને કારણે થઈ અને શાંતિપૂર્ણ રીતે આખા જિલ્લામાં મતદાન ચાલે છે, કોઈ એવો મેજર પ્રશ્ન નથી.
સાહેબ, ખાસ કરીને કાયદો અને વ્યવસ્થાની અ, જે જાળવણીના ભાગરૂપે પોલીસ દ્વારા કઈ રીતે કઈ કઈ વ્યવસ્થા રાખવામાં આવી?
અ, પોલીસ અ, કેમ કે અમને બહારથી પણ પોલીસ ફાળવવામાં આવી છે, એટલે પોલીસ માટે મતદાન બૂથ ઉપર જ રહેવાની વ્યવસ્થા, એમના માટે અન્ય નાવા ધોવાની વ્યવસ્થા, એ બધી અ, કલેક્ટર તંત્ર સાથે મળીને અમે કરી છે. અને એ સાથે સાથે અમે અ, અમુક બૂથ બિલ્ડિંગની વચ્ચે એક પેટ્રોલિંગ રૂટ ફિક્સ કરેલા છે કે અમારી પોલીસ સ્ટેશન દીઠ ક્યુઆરટી ટીમ છે, પોલીસ સ્ટેશન ઇન્ચાર્જની પોતાની મુવમેન્ટ છે અને એના આધારે અમે આખો જિલ્લો કવર
જી, આ હતા Gir Somnath જિલ્લા પોલીસના વડા મનોહરસિંહ જાડેજા કે જેમણે જણાવ્યું, Gir Somnath જિલ્લામાં ચાર વિધાનસભા આવેલી છે, ત્યારે સવારથી જ શાંતિપૂર્ણ રીતે મતદાન થઈ ચૂક્યું છે. પોલીસની ચુસ્ત બંદોબસ્ત તૈનાત કરી દેવામાં આવ્યો છે. પોલીસ ટીમ સમગ્ર જિલ્લાના તમામ બૂથ ઉપર તૈનાત કરી દેવામાં આવી છે. શાંતિપૂર્ણ રીતે મતદાન થાય તેવી પણ પોલીસ અ, જિલ્લાના વડા મનોહરસિંહ જાડેજાએ તમામ મતદાતાઓને અપીલ કરવામાં આવી છે. લોકશાહીનું પર્વ છે તે શાંતિથી રીતે ઉજવણી થાય તેવું પણ પોલીસ દ્વારા એક અપીલ કરવામાં આવી છે. Mitesh Parmar, Gir Somnath.